એ જોઈજો હો બટા, પાછા મને લગાડતા નહીં.
એ યા.
હા.
આ રોહિત્યા, આપણે પતંગ ને ફિરકો ન લેવું?
પડી જા ઘેરની કેટલી બધી વાર હે.
હવે દહદી દાદા રે ખીઈ ના.
હે દહદી દાદા રે ખીર ના.
હાલ મમ્મી ભાઈ, આપણે પૈસા લઈને દુકાન જઈ. આ મમ્મી, અમને પૈસા આપો, અમાર પતંગ ને ફિરકો લેવા જવું છે.
એ શું હે? હવે સાનો માનો રે, અત્યારે કાંઈ પતંગ ને ફિરકો નથી લેવો. હજી કે ને કેટલી વાર હે ને પૈસા નથી.
હવે દહદી દાદા રે ખીઈ ના, માણસ છોકરા અત્યારથી સગાવે છે.
આ તે ઈ તો સગાવે, ઈન પાસે પૈસા હોય એટલે સગાવે, બધું કરે. આપણે કાંઈ અત્યારથી પતંગ બતંગ નથી લેવું.
ના મમ્મી, લઈ દો ને લે.
મારા દીકરા અહીંયા મને જ છોટે હે, મને જ દેખી ગયા હે બે. એ જાતા બાપો જો અહીંયા કને મથે જીરામાં, એને જઈને કયો જાવ.
એ યા.
હા, અહીંયા મારી પાસે પૈસા નથી, મને જ દેખી જાય મારા બે.
આ પપ્પા, પૈસા આપો,
આ પણ બોલો ને. એ પૈસા શું કરવા હે?
અમાર પતંગ ને ફિરકો લેવું છે.
પણ આજે ખીએ ને 10 દિન વાર અત્યાર દિન લેવાય.
આમ જો ગામમાં કેટલી પતંગો સગે છે.
પણ આપણા ગામના વાત કરાય.
તમે નાના હતા ત્યારે તમે સગાવતા, તમારો શોખ નહીં કરવો.
ભારે મારા એના તૈયાર હો.
પૈસા આપો કાંઈ કા.
આલે આ 500 રૂપિયા આપું હું, અને બીજા વધી પાછા દીજો હો.
લાવો. એમાં નો આવતી હવે.
મારા એના ભારે તૈયાર હો, કાંઈ કામ કરવું નથી.
લા લા લા. અલે એ દીધા તાર બાપાએ પૈસા?
હા હા,
હા તો એમાંથી હે ને મારા હાટન બે ફાંકી લેતો આવજો.
મા પપ્પા ફાંકી લેવા પૈસા ના આપ્યા.
હા પણ આ તો વધે તો કહું હું.
આમાં કાંઈ નો વધી.
લે મારા દીકરા કેવા હે બોય. અને કાયો કા પાછા આવજો. શું કરવું?
હાલે રોહિત્યા હાલે, કાંઈ આપણે પતંગ ને ફિરકો લઈ આવી પછી કટા કરશું.
એ હું તો જોજે તારું કાપી જ લાય.
આપણે જોયું જાય કોનું કપાય હે.
હું તો મોંઘા વાળો ફિરકો લાય.
એ હાલો અલગ કલરની પતંગો આવી જાય. ઉત્તરાયણની પતંગો, મુના વાંઢાની પતંગો અલગ અલગ છટા આવી જાય. આ બાજુ આ બાજુ હાલો, ઓરિજિનલ પેટના ભીરકા આવી ગયા. એ આ બાજુ આ બાજુ મુના વાંઢાની પતંગો લઈ જાઓ બાબા. એ હાલો, ચાઈનો મળે એવી પતંગો મુનો વાંઢો લઈને આવી ગયો. આ બાજુ આ બાજુ હાલો, પતંગો પતંગો આ બાજુ આ બાજુ.
આ રોહિત્યા, હા, આ મુના વાડા દુકાન આઈ નાખી, આપણે અહીંથી લઈ લેવું હે.
હા, તો અહીંથી જ લઈ લેવાય ને.
લે બોલો ને, શું લેવું?
પતંગ ને ફિરકા લેવો, કાંઈ ઓફર હે?
<laughs> મારા દીકરા પણ તમે તો પણ હવે નાના નાના છોકરા ઓફરો ગોતવા નીકળી ગયા.
હા, ઓફર હે કાંઈ?
હા, કાંઈ વાંધો નહીં, તમારે જો પતંગ લેવી હોય ને તો એની હારે છે ને આ સિંહનો મોળો આવશે.
હે?
આ બજારમાં તમે પતંગો લેવા જાવ ને અને હે ને આ સિંહનો મોળો માગો ને એટલે રૂપિયા 50 લે.
હા. હે?
હા, આપણે પતંગો અહીંયા એક ફ્રી દેવાનો છે લ્યો.
રોજે આપણે અહીંથી જ લઈ લે.
એ આ ફિરકાનો હો હે?
અરે બાપ રે, તું તો મોંઘા મોંઘો ફિરકો આડ્યો હે.
હા, તો આના કેટલા રૂપિયા કયો ને?
400 રૂપિયા.
700 રૂપિયા નહીં, 200 રૂપિયા રાખો તો લઈ લઈ.
હવે ગાંગલીના કાંઈ 200 માં આવે વાત કરે, મેં દે, હું હોલસેલ ભાવે વેચું છું. મારો દીકરો પણ હવે આ 400 વાળો ફિરકો સીધો 200 માગે. સમજો, આ 400 વાળો ફિરકો રહ્યો ને 200 ન આવે મારો દીકરો. અને તારે 200 વાળો લેવો હોય તો આપણી પાસે 200 વાળો છે. આ રહ્યો એની માણ ટાંડર માલ હો, કાંઈ ઘટે નહીં, લઈ લે.
બે લેવા 150 રાખો ને તો લઈ લે.
એટલે 150 ન આવે, 200 વાળા કીધા તા તમે હવે 150 પૈસા મેકી દે, મેકી દે, તમે ન લઈ શકો.
હાલે રોજે આપણે ગામમાં જ લઈ આવી.
લે એટલે મારા દીકરા પર વટકા, એટલે પાયા ઊભા તો રહ્યો, હવે સીધા ગામમાં ઉપડ્યા. <laughs> કાંઈ વાંધો નહીં, તમે આ પેલી દાણ આયા હો ને એટલે તમ તારે દોઢે દોઢે લઈ લે. હા, આપા કોઈને કહેતા નહીં.
એ આ
હા એમ. હવે બીજું શું લેવું? પતંગો કેટલીક લઈ જઈ?
કોઈની પતંગ આપી દો.
હોય નહીં?
હા.
હા, કાંઈ વાંધો નહીં.
આ મનાવાટા પાછી દિલડાવાળી વધારે આપજે.
હા, પણ તું માગી પતંગ આપું, મારે તો ગરાક માગી દેવાની છે. <laughs>
હા, પણ આ તો કહું.
હા, પણ હવે તમે માગો એ જ બટા મારે દેવાની છે, <laughs> કારણ કે હું તો ધંધો લઈને બેઠો, સમજ્યા તમે? હા, હાલે એક આ લઈ જા. એટલે આમ જો તું સગાવતો હોય ને તોય તમારી એન્ટ્રી પડે.
હે?
હા, અને આ પતંગમાં કઈ ઘટે એવું જ નથી, સુરત થી માલ લાયો
હે, સુરત થી જ લાયા હો?
અને આ સાઉથ આફ્રિકા ફિરકા લાયો એની માને.
હે?
હા, હાલે એક આ બાંધો લઈ જા, હારા ફારો લે, આ લે, આ બસ.
પંપુડું કેટલા વાળું હે?
આ પંપુડું?
હા.
એ પંપુડું હે 200 વાળું.
200 વાળું હે?
હા.
આમાં હોત દેવાના હે.
હોમાં નો આવે હો ભાઈ, હોમાં નો આવે.
હોમાં દઈ દો ને ભાઈ, ગામમાં હોમાં દે હે.
એટલે પણ તમે મારા દીકરા પણ આટવા ઉભા થયા. લાય, વાંધો નહીં, કઈ વાંધો નહીં, લાય લાય હો લાય. હાલ હવે તમે આયા, તમારી પહેલી બોણી એટલે પછી મારે કઈ બોલવાનું નથી.
આલો પૈસા.
આ બે સિંહના મોરા મફતમાં હો. હા એમ. અને આમ જો પાછા ગરાક બરાક મોકલજો.
એ આ ગરબ તમાર ફૂલ આવે.
હે?
હા.
હા, કઈ વાંધો નહીં. અને છોકરાને જાણ જ કરી દો, નાના નાના હોય ને એને કહેવાનું કે મુના વાંઢો હોલસેલમાં વેચે, તમને આમ જો ગ્રાહક લાવશો ને એમ હું તમને પતંગો ફરી દઈશ.
હે, ફ્રી?
હા, મારી માના બસ.
એ હા.
હો જાઓ. <laughs> એ હલે પતંગો પતંગો, મુના વાંઢાની પ્રખ્યાત પતંગો આ બાજુ.
મારા દીકરા પણ પતંગો લઈ ગયા, આટી ગયા. પણ કાંઈ વાંધો નહીં, હવે આ લઈ ગયા છે ને એટલે થોડા ગ્રાહક મોકલશે.
આ રોહિત્યા, આપણે આયા જ પતંગ ચગાવી.
મેં આયા ચગાવી છે.
હા.
તો હાલ આયા ચગાવી.
હાલ કાંગરા બાંધી નાખી.
એ યાર.
મારે તા દિલનું સગાવવું છે.
હે, આ તાર દિલ ચગાવું છે.
હા.
લે, મારા બેટા આજે ખીરની વાર હે ને પતંગ લઈને ગુડાણા.
હા.
એલા દોરો મારો બેટો કાસ વાળો હો.
હા, કાસવારો હોય જ તે ને.
હે સમજો.
હા.
તો સગાવા ભલે લાયા હોય હો.
એ યાર.
અ ડુઆ,
લે, તને શું થયું વળી?
એ આ છોકરા પતંગ લાયા તે મારે કામ થઈ ગયું. અને આમ તો જુઓ, આ પતંગ કેવું ઓલી દિલડા વાળી હે, દિલડા વાળી.
દિલડા વાળી?
હા.
મારું બેટું નામ એવું દિલડા વાળું. લે.
હા, એ ડુઆ મારે સગાવી હે.
હા, પણ સગાય ને છોકરા આમ થાય બે ત્રણ પતંગ દેશે ને થોડોક દોરો દેશે.
હા હા, કો ભાઈ, હું કઈ નથી દેવાનો.
લે, એ તું તો તાર માં જેવો હોવ શીકણીનો.
હા, કોને જ દેવાનો, હું ભલ શીકણો હોય.
લે ડુઆ, કઈ કયો ને.
એ ભૂરી વહુ બોલાવો ને, ઈ કીશે ને એટલે આપશે હો.
એ આ બોલાવો.
એ ભૂરી વહુ, એ આય આવો, છોકરા પતંગ ન દેતા. હે ગુડાણા.
આ ડુઆ પપુડું.
હા.
એ હું રાયડું પાડો હો?
તમને કહો, આ છોકરાને કયો આ ડોશીને થોડીક પતંગ આપે અને થોડોક દોરો આપે.
ના હો, ઈ ડોશી કાંઈ દેવાનું જ નથી થાતું. મારે જેને લઈ આવતા હોય તો પતંગ ફિરકા આ મારા છોકરા પાસે માગો હો, તમે લાવો ત્યારે કાંઈ દ્યો હો.
લે દયા છી ને.
કાંઈ નથી દેતા હો.
ના ડુઆ, તો બારે લેવી હે પતંગ નું એવું.
તું નાની હો.
લે એમાં નાના મોટા નું આવે તે બધા સગાવવાનું હોય.
દોરો હાથમાં લાગી જાય, કાચ વાળો કેવો દોરો એ ખબર પડે તને?
એ મને આવડે હે.
હાલ આવસાની માને.
લે ડુઆ, બારે જાવું હે લે વાલા.
લે લે લે, એ ઓ બેટા, આને સમજાવો ને.
એ મારે કાંઈ માથાકૂટ તમારે હારે કરવી જ નથી, તમે નવું લઈ આવો જાઓ.
બેઠ લાયો તું?
મને વાંઢાની દુકાને જ લાયો હો.
હે?
હા, ઓફર આલે હે.
જો.
માથામાં એક ઢીકો મારીને મારી નાખી થાય.
અલે છોકરો એમ કે ઓફર આલે હે.
શેની ઓફર આલે?
એક સીના મોરા હારે દે હે ફ્રી.
હે?
હા.
હારું ગુડા, હાલ.
હા, હાલો.
જોઈ લે હું તમને.
તો જોઈ લો ને, નથી જોઈ મને.
હમણાં માથામાં ઢીકો મારી લે હે.
મારે તેના ખારા થાય, ઈ લાવે ત્યારે આપણને કાંઈ નથી દેતા નહીં બેટા.
હા ઓ મમ્મી.
હવે બે ભાઈ આઈને સગાવજો હો.
એ યા.
હા.
ડુઆ, મારો આ નંબર રાખો, એ મારા માટે લખી હે.
હા, વાંધો ના.
એ બાપા, આપણો નંબર એવો ગોતો એની માને ગલગલિયા થાય એવો.
હવ.
અને ઈ નંબરમાં જો ફોર્ચ્યુનર લાગી જાય ને તો ફોર્ચ્યુનર આ બધા બે ફરસી ની માર દે.
હા, વાંધો ના.
પણ આ બધું હે હું?
બહુ બટા લકી ડ્રો છે. જય દ્વારકાધીશ મિત્ર મંડળ લકી ડ્રો. પહેલા નંબર વાળા ફોર્ચ્યુનર, સ્કોર્પિયો, જેસીબી, એના બદલે 21 લાખ રૂપિયા રોકડા. અને આમ જો 11 લાખ રૂપિયા 11 વિજેતાને 1-1 લાખ રૂપિયા રોકડા. અને આમ જો 31 ટ્રેક્ટર છે, 101 બાઇક છે, 111 ઇલેક્ટ્રિક એક્ટિવા છે. એમ કરીને નાની મોટી વસ્તુ 5555 ખાલી ફક્ત હે ને 399 રૂપિયા લ્યો.
હે?
હા.
લે તો મિત્રો, તમે શેની રાહ જોવો છો? તમારે ઓનલાઈન ટિકિટ બુકિંગ કરાવી હોય ને તો નીચે આપણે નંબર આપેલો જ છે, અત્યારે જ કોન્ટેક્ટ કરો.